આ બે અંડર ટ્રેનિંગ છે. તમે સંદેશવાળા ભાઈએ બી માંગ્યું હતું આર્ટિકલ.
અ, કેટલી મૂર્તિ છે અને કઈ તારીખે વિતરણ કરીશું અને કેટલા ટાઈમથી વિતરણ કરવામાં આવે?
છેલ્લા ત્રણથી ચાર વર્ષથી હું આ કાર્ય કરી રહી છું. જે સેવા વસ્તીના લોકો હોય, ફાઇનાન્શિયલી કેપેબલ ના હોય, એવા લોકોને હું મૂર્તિ આપું છું બાપાની, કે જેથી કરીને એમના ઘરમાં બી બાપાની પધરામણી થાય, બાપાના આશીર્વાદ એ લોકોને બી મળે. આ વખતે એકસો એકાવન મૂર્તિનું નક્કી કરેલું મેં.
આ
ગયા વર્ષે એકસો એક આપેલી, આ વખતે એકસો એકાવન એટલે કે ગયા વખતે ઘણા ખરા લોકો રહી ગયા હતા, એટલે આ વખતે એકસો એકાવન મૂર્તિનું આયોજન કર્યું મેં, જેમાં મારી જોડે અમારા છોકરાઓ બી છે જે મને હેલ્પમાં છે કમ્પ્લીટલી. અને એવી રીતે અમે માટીની જ મૂર્તિ બનાવી છે, સ્થાપનાની મૂર્તિ, જે મંગલ મૂર્તિ કહીએ તે. અને એ મૂર્તિમાં પણ હું લોકોને રિક્વેસ્ટ એવી કરી રહી છું કે બને એટલા ઓછા કલર, જેથી કરીને કલરમાં કેમિકલ હોય છે, તો કેમિકલ મુક્ત જો મૂર્તિઓનું સ્થાપના કરે તો એક આ પ્રદૂષણ મુક્ત જે અવેરનેસ છે એનું બી કામ જોડે થાય. અને માટીની મૂર્તિમાં મેઇન વસ્તુ એ છે કે બહાર ઘણી ખરી મૂર્તિઓ મળે છે માટીની, જેમાં સામાન્ય પીઓપી મિક્સ થયેલું હોય છે, જ્યારે અમે લોકોએ જાતે જ માટી બનાવીને મૂર્તિ બનાવીએ છીએ, જેથી કરીને પ્યોર આપણે ઇકો ફ્રેન્ડલી કહી શકીએ એવી મૂર્તિ મળી શકે.
અ, કઈ તારીખે વિતરણ થશે અને કયું સ્થળ છે?
પાંચમી આપણે સાતમીએ ગણેશ ચતુર્થી છે, સાત સપ્ટેમ્બરે, અને પાંચમી સપ્ટેમ્બરે મેં મારા સ્ટુડિયો પર અહીંયા જ રાખ્યું છે, જેથી કરીને લોકો અહીંયાથી એમની મૂર્તિ લઈ લે. મારા વાઘોડિયા રોડ પરિવાર ચાર રસ્તા પાસે, સવિતા હોસ્પિટલની સામે.
સ્ટુડિયો ક્યાં આવેલો છે તમારો?
અને ત્યાં સ્ટુડિયો પરથી જ અમે લોકોને મૂર્તિ આપીશું. અને જે લોકોને મૂર્તિ જોઈએ છે અત્યારથી જ અમને વોટ્સએપ પર મેસેજ કરી કરીને નોંધ એમની નોંધણી કરાવી રહ્યા છે, બુક કરાવી રહ્યા છે, જેથી કરીને અમને આપવામાં બી સહેલાઈ રહે અને લોકોને બી સહેલાઈથી મળી રહે.
લાભાર્થીને તમને ટચમાં આવવું હોય તો કઈ કયા તમારો નંબર?
એમાં મારી જોડે અમારી નજીકના જે આરએસએસના છોકરાઓ છે, શાખા જે છે લાગે છે, એ છોકરાઓ થ્રુ હું આવી રીતે આ કામ કરી રહી છું કે છોકરાઓને સેવા વસ્તીમાં કોન્ટેક કરી કરીને એ લોકો મને કહે છે. અને બીજું હું સોશિયલ મીડિયાના માધ્યમથી કરી રહી છું કે જેમાં હું મારા વોટ્સએપમાં ને બધે હું મેસેજ મૂકું છું, જેટલા પણ ગ્રુપોમાં હું છું એ બધે, એટલે વાયા વાયા લોકો આવે છે.
અત્યાર સુધી કેટલી મૂર્તિઓ લાભાર્થીઓએ બુક કરી?
અત્યાર સુધી અમારે એવું સમજો ને કે પચાસ ઉપર તો થઈ ગઈ છે અને હજી ચાલુ જ છે કોન્સ્ટન્ટ.
શું નામ?
વિભા પટેલ.